જે લોકો શરીરે સ્થૂળ છે, જે લોકો જાડા છે, જે લોકો ઓબેસિટીથી પીડાય છે, જે લોકોનું સતત વજન વધતું જાય છે, એવા લોકોએ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. એક એવો સરસ મજાનો પ્રયોગ સૂચવવા માગું છું કે આ પ્રયોગ કરવાથી તમારું વજન ધીરે ધીરે કુદરતી રીતે ઉતરી જાય છે, ઓછું થતું જાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જે લોકોનું શરીર જાડું હશે એ લોકોના શરીરમાં અનેક રોગો હશે, પરંતુ જે લોકોનું શરીર યોગ્ય રીતે સપ્રમાણ હશે એ લોકો હંમેશા નિરોગી જીવન જીવતા હોય છે. અને જે લોકોનું શરીર જાડું હોય એ લોકોને એની ઓબેસિટી, જાડાપણું ગમતું નથી. એ લોકો હંમેશા એનું વજન કેમ ઘટે એના પ્રયત્નો કરતા હોય છે. તો એના પ્રયત્નોને આપણે વેગ આપવા માટે એક પ્રયોગ સૂચવવા માગું છું કે એણે શું કરવાનું છે કે એક ગ્લાસ પાણી લેવાનું છે, એને ગરમ કરવાનું છે અને એ પાણીમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી વરિયાળી, આ બંને થઈને એક ચમચી થશે. એટલે એક ગ્લાસ પાણી, એમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી વરિયાળી, આ આખું લેવાનું છે અને એ બંનેને એ પાણીમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ એ પાણીને ધીમા તાપમાને તમારે ઉકળવા દેવાનું છે અને એ ત્યાં સુધી ઉકળવા દેવાનું છે કે જ્યાં સુધી અડધું પાણી બળી ન જાય ત્યાં સુધી તમારે એને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ જ્યારે એ પાણી અડધું ઉકળી જાય ત્યારે તમારે એ પાણીને તમારે ગાળી લેવાનું છે અને એ જે તમે પાણી ગાળી લ્યો એ એક કપ થવું જોઈએ. એ એક કપ તમારે સવારે ઉઠીને નરણા કોઠે તમારે એ પી જવાનું છે. એકદમ ગરમા ગરમ નથી પીવાનું, એને ઠરવા દેવાનું છે અને લાઇટ નવ શેકું ગરમ હોય એ રીતે તમારે એને પી જવાનું છે. અને જે તમે જ્યારે ગાળો છો ત્યારે જે વધારાનું જે જીરું અને વરિયાળી છે એને ચાવીને ખાઈ જવાનું છે. હવે આ પ્રયોગ કરવાથી તમારું વજન ચોક્કસપણે ધીરે ધીરે ઉતરતું જાય છે, કારણ કે જીરું અને વરિયાળી બંનેમાં એક ગુણ છે કે જે તમારી ઓબેસિટીને દૂર કરે છે અને જીરું તો તમારી પાચન શક્તિને પણ મજબૂત કરે છે, અપચો દૂર કરે છે, પેટમાં દુખાવો દૂર કરી દે છે અને વરિયાળી છે તે તમારા પિત્તને ઓછું કરી દે છે, પેટના સર્વ રોગો મટતા જાય છે અને ખાસ કરીને કાચો આમ છે તે પચી જાય છે. અને જે વધારાના શરીરમાં જે કચરો જમા થયો છે, જે કબજિયાત રૂપે જમા થયું છે, જે નકામા ટોક્સિન જમા થયા છે, એ બધું શરીરની બહાર નીકળી જાય છે. પરિણામે તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થતું જાય છે. આ પ્રયોગ તમે કરી શકો છો. જ્યાં સુધી તમારું વજન ન ઉતરી જાય ત્યાં સુધી તમે આ પ્રયોગ કરી શકો છો. જ્યારે આ પ્રયોગ કરવાનું તમે લોકો શરૂ કરો ત્યારે તમારે એક જ કાંટે એને વજન માપી લેવાનું પહેલાં, પછી તમારે આ પ્રયોગ શરૂ કરવાનો છે. પછી દર 7 દિવસે વજન માપતા જજો.
તમે માર્કિંગ કરજો કે તમારું વજન છે તે ધીરે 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 ઓછું થતું જાય છે. આ સાથે હું તમને પરેજીની વાત કરું તો પરેજીમાં તમારે સવારના નાસ્તામાં મગનું સેવન કરી શકાય છે. મગનું સૂપ, મગ ફણગાવેલા, બાફેલા, કોઈપણ રીતે મગનું સેવન કરજો. ત્યારબાદ તમે બપોરે એક રોટલી અને લીલા શાકભાજી, કઠોળ કે અન્ય કોઈ કંદમૂળ નહીં, લીલા શાકભાજી ખાવાનું સેવન કરવાનું છે અને બપોરે એક જ રોટલીનું સેવન કરવાનું છે અને સાંજે તમે ખીચડી ખાઈ શકો છો. બપોરે જ્યારે ભોજન કરો એની સાથે તમને નબળાઈ ના આવે એના માટે કાચું સલાડ, અનેક પ્રકારનું તમે કાચું સલાડ બનાવીને ખાઈ શકો છો. અને બપોરે જ્યારે તમને ક્યાંક ભૂખ લાગે ત્યારે તમે ફ્રૂટનું સેવન કરી શકો છો. ફ્રૂટમાં તમે કેળા સિવાય કોઈ પણ ફ્રૂટને ખાઈ શકો છો. અને તમને જ્યારે ક્યાંક ઠંડા પીણા પીવાનું ઈચ્છા થાય તો તમારે ઠંડા પીણા પીવાના નથી, આઈસ્ક્રીમ ખાવાના નથી. એની જગ્યાએ તમે લીંબુ પાણી પીજો, તમે વરિયાળીનું પાણી પીજો, તમે આદુ લીંબુનું બનાવેલું પાણી પીજો, આ પ્રકારના પીણા પીજો, જેનાથી તમારા વજનને ઘટવું જ પડશે. અને સવારે મેં તમને જે પ્રયોગ કરવાનો કીધો એ પ્રયોગ કરવાથી અને આ પ્રકારની પરેજી પાળવાથી તમારું વજન છે તે ક્રમશઃ ધીરે ધીરે ઓછું થતું જાય છે. આ પ્રયોગ કરવાથી જો તમારું વજન ઘટતું હોય તો તમારે કોઈ બીજા પ્રયોગ કરવાની જરૂર નથી. આ એકમાત્ર એવો સરળ ઘરગથ્થુ પ્રયોગ છે જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને તમારું વજન પણ ક્રમશઃ તમે ઈચ્છો એટલું ધીરે ધીરે ઘટતું જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.